નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જે મિત્રો, વંટોળ સાથે ભારે વરસાદની આગાહી, દક્ષિણ ગુજરાતના બંદરો પર ભયજનક સિગ્નલ લગાવ્યું. તો જી હા મિત્રો, સૂત્રો કે અનુસાર જણાવતા મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર 5 દિવસ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. ગાજવીજ અને ભારે પવન સાથે રાજ્યમાં વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદના એંધાણ છે. ત્યારે દક્ષિણ ગુજરાતના બંદરો પર એક નંબરનું સિગ્નલ એટલે કે ભયજનક સિગ્નલ લગાવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે, કારણ કે અરબ સાગરનું લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાયું છે. તે પૂર્વ તરફ ગતિ કરી રહ્યું છે. હાલ તે ગુજરાતથી 500 કિલોમીટર દૂર છે, ત્યારે મહારાષ્ટ્રના રત્નાગીરીથી 40 કિલોમીટર દૂર છે, જેને લઈ એલર્ટ આપી દેવાયું છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.